નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના ઉપર આપને યોગ્ય લાગે તેવી કોમેન્ટ પણ કરશો અને જો આપને અમારી રજૂઆત ગમે તો ચોક્કસપણે એને સબસ્ક્રાઈબ પણ કરશો. ગુજરાતના રાજકારણમાં ભાજપના પ્રદેશ પ્રમુખ પદે જગદીશ વિશ્વકર્મા આરૂઢ થયા ત્યારથી એક ગરમાવો આવી ગયો છે. ત્રણેય પાર્ટીઓમાં અત્યારે રાજકીય ચહલપહલ ચાલુ થઈ ગઈ છે. કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ છે એ પણ ઓબીસી સમાજમાંથી આવે છે. આમ આદમી પાર્ટીના પ્રમુખ છે એ પણ ઓબીસી સમાજમાંથી આવે છે અને ભારતીય જનતા પાર્ટીએ પણ ઓબીસી સમાજમાંથી આવતા જગદીશભાઈ વિશ્વકર્મા ઉપર પસંદગીનો કલશ ઢોળ્યો છે. ગઈકાલે સી આર પાટીલે એમના પદગ્રહણ વખતે જે પ્રવચન કર્યું એનાથી વિવાદના કેટલાક મુદ્દાઓ છંછેડાયા પણ છે. સી આર પાટીલની એક બહુ જ મોટી આવડત એ છે કે ચૂંટણીને તેઓ બહુ જ ઊંચા સ્તરે લઈ ગયા છે. ચૂંટણી જીતવી જ એવું એમનું એક જનૂન હતું. એમના માઇનસ પોઈન્ટ બીજા હશે, પરંતુ આ એમનો પ્લસ પોઈન્ટ બહુ જ મોટો છે. કાલે એમણે પ્રવચનમાં કહ્યું કે એકસો બ્યાસીમાંથી એકસો બ્યાસી બેઠક કેમ ના જીત્યા અને લોકસભાની છવ્વીસમાંથી છવ્વીસ બેઠક કેમ ના જીત્યા, એનો એમણે અફસોસ વ્યક્ત કર્યો. દરેક રાજકીય પાર્ટીનું લક્ષ્ય છે એ ચોક્કસ પ્રમાણે ચૂંટણી જીતવાનું હોવું જોઈએ, પરંતુ તેનું જે અંતિમ લક્ષ્ય છે એ કે જે પ્રજાએ એને ખોબે ને ખોબે મત આપ્યા છે એની સુખાકારી વધે એ હોવું જોઈએ. જે અંતિમ લક્ષ્ય છે એ પ્રજા છે, કારણ કે લોકશાહીમાં લોકો એ જ સર્વોપરી છે. એ નેતાઓએ અને અધિકારી વર્ગે ક્યારેય ભૂલવું ના જોઈએ અને ભૂલી જાય છે એ બાબત લોકોએ એમને કાન પકડીને યાદ અપાવવી જોઈએ. હવે તમે એકસો છપ્પનમાંથી એકસો એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન બેઠક જીત્યા, ત્યારબાદ તોડફોડ કરીને એકસો એકસઠ સુધી લઈ ગયા. ત્યારબાદ લોકો એના સારા પરિણામની અપેક્ષા ચોક્કસપણે રાખે. એ ત્યારબાદ એ સુંવાળા રોડની અપેક્ષા રાખે, તૂટેલા રોડની અપેક્ષા ના રાખે. આજે લગભગ રાજ્યના તમામ રોડ છે એ તૂટેલા છે. જ્યારે આટલી મોટી બહુમતી હોય, ટ્રિમેન્ડસ બહુમતી હોય, ત્યારે જેટલા એ અભિનંદનને પાત્ર છે એટલા જ એ એમની જવાબદારીના પણ પાત્ર બનતા હોય છે. હવે આ જે જેન ઝેડ જે ઊભું થયું છે ને યુવકો, એ જે એમનામાં ગુસ્સો છે તમામ દેશોની અંદર અને આપણા દેશના કંઈક સલવાટ ચાલુ થયો છે, તો એ ગુસ્સા પાછળનું કારણ છે કે આપણી શિક્ષણ પદ્ધતિ છે એ યોગ્ય નથી અને એ બેરોજગારો પેદા કરવાના કારખાના બની ગયા છે. એ શિક્ષણ પદ્ધતિમાં કોઈ સુધારો થતો નથી અને બેરોજગારોને રોજગારી મળે એવા જે ચૂંટણી જીતવાનું જેટલું જનૂન હોય છે એટલા જનૂનપૂર્વક પ્રયાસો થતા નથી, જેને કારણે આજે બેરોજગારી છે એ બહુ જ મોટો સવાલ ઊભો થઈ ગયો છે અને યુવાનોના મનની અંદર ભારોભાર રોષ પેદા થયો છે. એટલે જ્યારે તમે બહુમતી લો છો ત્યારે તમને પ્રશ્ન એ પણ પૂછાવો જોઈએ કે શું મોંઘવારી ઘટી, શું બેરોજગારી ઘટી, શિક્ષણ વ્યવસ્થા સુધરી, સરકારી તંત્રમાંથી ભ્રષ્ટાચાર ઘટ્યો કે પછી વધ્યો? બે પ્રશ્ન પૂછાવા જોઈએ, ઘટ્યો કે વધ્યો? પછી સરકારી ઓફિસોમાં લોકોને જે ધક્કા ખાવડાવવા પડે છે એમાં તમે એવી વ્યવસ્થા ગોઠવી ખરી કે એને ધક્કા ઓછા ખાવા પડે, તુમારશાહી ઘટે, રેડ ટેપિઝમ ઘટે, આખી જે સરકારી કાર્ય પદ્ધતિ છે એના ફોર્મ ભરવાની પદ્ધતિ છે એ બધું સરળ થાય, એ બાબતમાં ક્યારેય સમય કાઢીને વિચાર્યું ખરું કે જે પ્રજાએ તમને મત આપ્યા છે એ પ્રજાની સુખાકારી અને એનું જીવન સરળ બને એ માટે? એટલે આ બધી જે પાયાની વસ્તુ છે, ખેડૂત છે, ખેડૂત છે રાત દિવસ ઉજાગરા કરી અને ખેત પાક છે એ પકવે છે, મોંઘા ભાવના ખાતર અને બિયારણ નાખે છે, પછી જ્યારે અંતિમ સમયે પાક જ્યારે એના ઘરમાં આવે ત્યારે ભાવ એકદમ તળિયે બેસી જાય છે, એને એની મહેનતનો પોષણક્ષમ ભાવ મળે છે ખરો? આ બધી જ બાબતો છે એ જે તે સરકાર છે એને માથે ગોઠવવાની જવાબદારી છે અને આ પ્રશ્નોની એમના માટે જવાબદેહિતા છે. આ એક બાબત ગઈકાલે એ જ્યારે સી આર પાટીલે એમ કહ્યું કે બધી બેઠકો કેમ ના જીત્યા, ત્યારથી લોકોના મનની અંદર ઊભી થઈ છે અને આ બાબતે ચોક્કસપણે સરકારે અને એમ ત્યાં બે એમાં બેઠેલા અને લોકોના ખોબલે ને ખોબલે મતથી જીતેલા ધારાસભ્યોએ આત્મનિરીક્ષણ કરવું જોઈએ. બીજી વાત એ છે કે સહકારી ક્ષેત્રે મેન્ટેડની સી આર પાટીલે ભૂતકાળની અંદર જ્યારે ઇફકોની ચૂંટણી હતી ત્યારે બિપિનભાઈ ગોતાને મેન્ડેટ આપ્યો હતો અને જયેશ રાદડિયાએ પણ ફોર્મ ભર્યું, જયેશ રાદડિયા જીતી ગયા. એ વખતે એમને જે આંચકો હતો એ કદાચ હજુ એ ભૂલ્યા નથી અને એટલા જ માટે એમણે મેન્ડેટની વાત કરી. અને એ વખતે એમણે એમ કહ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં કોંગ્રેસ અને ભાજપનું ઈલું ઈલું ચાલે છે.
ત્યારે દિલીપભાઈ સંઘાણીએ એમને જવાબ આપ્યો હતો કે સહકારી ક્ષેત્રમાં આને ઈલું ઈલું ના કહેવાય, કોંગ્રેસમાંથી સવારે ભાજપમાં આવે, ભાજપનો ખેસ ધારણ કરે અને સાંજે એમને મંત્રીપદ મળી જાય એને ઈલું ઈલું કહેવાય. આ બાબત એ વખતે છાપાઓમાં ખૂબ જ ચગી હતી અને એ વખતે સોશિયલ મીડિયામાં એક જોક પણ વહેતો થયો હતો કે હવે તો કદાચ સોસાયટીના ચેરમેન ચૂંટાવાના હશે ને તો એમાં પણ મેન્ટેડ મળશે, કારણ કે એમાં ચૂંટણી શબ્દ આવે છે. એટલે સહકારી ક્ષેત્ર છે ને એ તમે બહુ વિશાળ અર્થમાં જુઓ, આદર્શ પરિસ્થિતિમાં જુઓ તો લોકોના કલ્યાણ માટે, પ્રજા કલ્યાણ માટે અને લોકોની વસ્તુઓ સરળ બને એના માટે સહકારી ક્ષેત્ર છે એ આખું ઊભું કરવામાં આવ્યું હતું. પરંતુ અત્યારે સહકારી સંસ્થાઓ છે એ નાણાંથી લથબથ થઈ રહી છે અને એટલા જ માટે સહકારી ક્ષેત્રનો કબજો લેવા માટે રાજકીય નેતાઓ છે લોલુપ્ત બન્યા છે અને એટલા માટે એમાં મેન્ટેડની પદ્ધતિ આવી છે. આ બીજા મુદ્દે વિવાદ શરૂ થયો હતો. હવે આખી જે વાત કરીએ રાજકારણની કે જે પદગ્રહણ કર્યું જગદીશભાઈએ, ત્યારબાદ જગદીશ વિશ્વકર્મા સામે બેથી ત્રણ મોટા સવાલો આવવાના છે. પહેલો સવાલ એ છે કે નજીકમાં જ પંદર મહાનગરપાલિકા, તેત્રીસ જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો, નગરપાલિકાઓની ચૂંટણી આવી રહી છે અને એ ચૂંટણી સુપેરે પાર પડે અને સારા પરિણામો આવે એ બહુ જ મોટી જવાબદારી જગદીશ વિશ્વકર્માના શિરે આવવાની છે. અને બીજી બાબત એ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યારે જૂથવાદ ચાલી રહ્યો છે અને પહેલાં જેવું શિસ્ત નથી રહ્યું. અત્યારે ત્રણ જૂથ છે એનો ગણગણાટ ચાલુ થઈ ગયો છે. એક છે જૂના ભાજપવાળા, બીજા છે નવા ભાજપવાળા અને ત્રીજા છે કોંગ્રેસમાંથી આવેલા ભાજપવાળા. કોંગ્રેસમાંથી એટલી મોટી સંખ્યામાં કાર્યકરો અને નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં લેવામાં આવ્યા છે કે એમનું એક આખું અલગ જૂથ પડી જાય છે અને જે જૂના ભાજપવાળા છે એ લોકોને જ્યારે કોંગ્રેસમાંથી આવેલાને પદ મળી જાય ત્યારે એમને એમ થાય છે કે શું અમે તો ખુરશીઓ ગોઠવવા માટે અને ખુરશીઓ સાફ કરવા માટે જ છીએ, એવો પ્રશ્ન એમના મનમાં ઊભો થાય છે. અને આ જે કડવાશ છે એ એક જૂથવાદનું સ્વરૂપ પકડે છે. પહેલાં ક્યારેય આવું નહોતું થતું કે સંસદ સભ્ય અને ધારાસભ્ય પત્ર લખે અને એ પત્ર છે એ મીડિયાની અંદર લીક થઈ જાય. કોઈ બે નેતાઓની વાત હોય એ સોશિયલ મીડિયામાં લીક થઈ જાય ઓડિયો ક્લિપના સ્વરૂપે. આવું પહેલાં ક્યારેય નહોતું. હવે આજે અશિસ્ત ઊભું થઈ રહ્યું છે, કારણ કે પહેલાં એ હતું કે તમે રજૂઆત કરો પણ એ સંસ્થાના પક્ષના યોગ્ય પ્લેટફોર્મ ઉપર, નહીં કે પ્રજાની વચ્ચે એ મુદ્દો ખુલ્લો મૂકીને. પરંતુ હવે ધારાસભ્યો, સંસદ સભ્યો, પૂર્વ સંસદ સભ્યો, પૂર્વ ધારાસભ્યો કાગળ લખે છે ને એ જ કાગળ મીડિયામાં પણ આપી દે છે. એટલે શિસ્તનું જે પુનઃસ્થાપન છે, જેને પાર્ટી પોતાના બીજા કરતાં જે જુદી લીક સે હટકર પાર્ટી ગણાવતી હતી, એટલે એ જે બાબત છે કેડર બેઝ શિસ્તબદ્ધ, એ શિસ્તનું પુનઃસ્થાપન કરવા માટે પણ જગદીશભાઈ મહેનત કરવી પડશે. આવા ત્રણેક જે પ્રશ્નો છે એ જગદીશભાઈની સામે ચોક્કસપણે આવશે. પરંતુ એ એક મંજે હુએ નેતા હે, એટલે કુનેહપૂર્વક પાર પણ પાડશે એવું લાગી રહ્યું છે. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.